એને અવાજ બેહી ગયો છે, ખબર નહીં શું કારણે બેહી ગયો છે.
પપ્પા બોલો છો.
તો જો કા સાજીદ, હમણાં જો સાજીદ બોલશે. સાજીદ યુટ્યુબ ફેમિલીને કહો તો કેમ છો એમ.
રે તો યુટ્યુબ ફેમિલીને રહેવા દેતી, પણ એ ના કાંઈ ન કઈ થાય.
ન્યા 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 કરે જો તો.
તો વિશેષ.
વાવ, કેટલો મસ્ત ફૂટે છે ફટાકડા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો બ્લોગ મેં સાડા અગિયાર વાગે શરૂ કર્યો છે, એટલે કે આજે હતો થર્ટી ફર્સ્ટ ને બુધવાર. આર્યનભાઈને વહેલાહેર ઘરે આવવાનું હતું અને અમે સવારમાં આવી ગયા હતા સીટુ ભરવા, પણ મેં સવારમાં બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. મેં કીધું નિરાંતે પછી કરશું એમ, સવારમાં લેતા એમ થઈ જાય કે નહીં. તો આજે થર્ટી ફર્સ્ટ છે, એટલે કે મહિનાનો છેલ્લો દિવસ અને આ ખાસ કરીને આજ બે હજાર પચીસનો છેલ્લો દિવસ છે, એટલે કે થર્ટી ફર્સ્ટ છે કે નહીં. અને બે હજાર પચીસનો મારો આ છેલ્લો બ્લોગ છે હો. હા હા, તમને બધાને ખબર હોય ને, ખબર હોય પણ તોય મારે કહેવું પડે કે નહીં. તો થર્ટી ફર્સ્ટ છે એટલે કે તમે લોકો ઉજવો છો કે નહીં? જે ઉજવતા હોય મને કોમેન્ટ કરજો. અમે તો કોઈ કંઈ સેલિબ્રેશન નથી કર્યું, પણ અહીંયા સુરતનું છે ને હું તમને બતાવીશ કે અહીંયા છે ને કેટલું મહત્ત્વ હોય. બે હજાર બદલે કે નહીં, સાલ બદલે કે નહીં, તો સુરતમાં બહુ જ તે મહત્ત્વ હોય. એટલે કે હું બતાવીશ ફટાકડા અને જોરો સોરોમાં આમ ઉજવતા હોય બધાય, પણ અમે કોઈ દી નથી ઉજવું. તમે લોકો થર્ટી ફર્સ્ટ ઉજવો છો કે નહીં તો કોમેન્ટ કરજો. તો હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. અને અમારા સાજીદને છે ને આજ થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે, હેનો ખબર, એને અવાજ બેહી ગયો છે, ખબર નહીં શું કારણે બેહી ગયો છે.
પપ્પા બોલો છો.
તો જો કા સાજીદ, હમણાં જો સાજીદ બોલશે. સાજીદ યુટ્યુબ ફેમિલીને કહો તો કેમ છો એમ.
રે તો યુટ્યુબ ફેમિલીને રહેવા દેતી.
રેવા હું દે આમ જો સાજીદને છે ને હકીકતમાં તમને એમ લાગતું છે નાટક કરે, પણ નાટક નથી. એને છે ને હકીકતમાં હાથ બેહી ગયો છે. બોલો, બે દીથા ઉધરા હતી અને અત્યારે હાવ એટલે હાવ અવાજ વયો ગયો છે. બોલો, તો હું એમ કહું છું દવાખાને જેવો, તો એ કે દવાખાને ત્યાં શું જાવું, કે ત્યાં શું કરશે એમ. તો આઈ હું કહું છું બરોબર તમને કે જાઓ,
પણ ના ના, અવાજ નું કઈ નાખતી પાછો કઈ.
પણ કાંક ખોલવાની હવે દવા આપે કા બાપ દેવરાઈ ગયો એમ.
પણ એ ના કઈ ન કઈ થાય.
ન્યા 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 કરે જો તો.
તો વિશેષ.
આમ જો ઈ બોલે ને તો મને આર્યન ને દાંત આવે. આર્યન આર્યન તો જો દાંત કાઢીને ગોટો વળી ગયો જો આર્યન. કા આર્યન કેવું બોલે તાર પપ્પા? હે હું જો
કઈ નહીં જા વેતીન તા.
હું હું બોલો તો બોલો તો.
તમે બીમાર ના પડો ને તો ઈ દવાખાને ન લઈ જાવ.
તમે માંદા પડો ને તે દવાખાને
તો જો સાજીદ ને અવાજ બેહી ગયો છે અને આર્યન બેસાડા ન પાડતો, એ તો મજા ન હોય કારક એવું થાય કા ફેમિલી. તો કાંઈ નહીં, હાલો હવે રસોઈ બનાવવાની છે અને સાજીદને સારું થઈ જાય તો સારું. મને એ બોલે ને કંઈ સમજાતું નથી. બોલો બોલો તો.
તારે હોટલમાં ખાવું હે?
એટલે આજ થર્ટી ફર્સ્ટ છે, બધા ઉજવે તો આપણે ઉજવાય ને, જવાય હોટલમાં ખાવા. કાર્યન હોટલમાં
કામ તો કાલે કમામ પડી ગયું તુંય પડી ગયો ને.
થર્ટી ફર્સ્ટ મજા આવે એવું છે, બધા કેવો ફટાકડા ફોડતા હોય ને કેવા બધા ફરવા જાય ને એવું કરે.
કેવા બધી
આર્યન પતંગ પતંગ હોય થર્ટી ફર્સ્ટમાં. આર્યન હું કે કેતો પતંગ ચગાવતા હોય કે લે મારો હાળો પતંગ ન ચગાવીએ, એમાં છે ને કેક કાપે ને એવું બધું કરે.
અને કેવા અને કેવા બધા
બે હજાર પચીસ ને કરે બાય બાય અને બે હજાર છવ્વીસ ને કહે welcome એમ કરશે.
અને કેવા હંગે પાંચ રૂપિયાનું એટલું એવું કેક કાપે.
શું કરે?
અને કેવો હંગાઈ પાંચ રૂપિયાને હા ખાલી એટલા એવા કેક કાપે.
હું પાંચ રૂપિયાની હવે હાલતી નો થાને. હાલો ફેમિલી, તો ખાવાનું બનાવ્યું છે હરગવા બટેકાનું શાક બનાવી નાખ્યું. અને તમને ખબર તો છે કે અમારા રોટલા સિવાય તો કાંઈ હાલે નહીં. કાસા અમારા રોટલા અને ભાખરી તો કાળજાનો કટકો છે હો. તો જો અત્યારે વાગી ગયા છે બે અને સાજીદ વહી ગયા કારખાને. મેં ના પાડી હતી, હું કહું નથી જાવું, રહેવા દ્યો, મજા નથી. તો કે નહીં હું જાઉં છું. એ કે મજા નહીં હોય ને એવું લાગશે ને તો હું પાછો વી આવે, પણ અત્યારે જાઉં એમ. તો મેં કીધું સારું તો જાઉં. અને આર્યન જો અહીં રમતો હતો, જો કેમ હુઈ ગયો છે, રમતો રમતો એમનો હુઈ ગયો બોલો. મેં એને કીધું આર્યન હુઈ જા. સાંજે મોડા લગી જાગતો હતો, અમારા આવ્યો તો સીટું ભરવા, એટલે બહુ મોડું નહોતું શું, સાડા બાર વાગે તો અમે ઘરે પૂગી ગયા હતા. પછી નીંદર ન આવે આર્યનને ઝટ દેખાની, એટલે બહુ મોડો હૂતો હતો. તો એ નીંદર આવી ગઈ હશે અત્યારે, જો હુઈ ગયો છે. અને હવે મારે હુઈ જવાનું છે. હાલો પાંચ વાગી ગયા, હમ એટલે પાંચ ઉપર થઈ ગયું છે, ફિક્સ પાંચ નથી થયા, સવા પાંચ થઈ ગયા હોય તો કઈ નીકી નથી. એમાં જો હું હુઈ જાઉં ને પછી કઈ નીકી ન રહે, ક્યારે મારી નીંદર ઉડે નહીં. અને હમણાં તો છે સીટું ભરવા જાય છે, હમણાં તો જો સીટું ભરવા જાય છે, રાતે ટાઈમ રાતે થોડી સીટું આવી તો રાતે ભરી આવી. અને સીટું ભરવા જાઉં તો હું થાકી જાઉં, આ એમાં ઊભું ઊભું જ કામ કરવાનું એટલે થાકી જાઉં છું. તો નીંદર આવી ગઈ સારી પેટની. અને હવે છે ને જો અમારો આખો એપાર્ટમેન્ટ ગાજતો હોય હો, કેટલું પબ્લિક રહે અમારે એપાર્ટમેન્ટ, અવાજ આવતો હોય છે. તો કઈ નહીં, હાલો રોંઢાના કામ પતાવી દઈએ. અને આર્યન તો હજી આરામ જ કરે છે. મેં બે દિવસ ધોયા નહોતા અને આ બે દિવસના કપડાં છે, તો એટલા બધા કપડાની મારે ઘડી મારવાની છે બોલો. અમારા ત્રણેયના ત્રણ ત્રણ જોડી છે, એટલા બધા કપડાં મેં ક્યારે ભેગા જ નથી થતા. આમ એવું છે, આમાં કામ પડ્યું રહે ને તો પડ્યું નહીં એવું થાય. હાલો ઘડી માર દો. હાલો આવી જાઓ શીખે ખાવાનું. સાસુ મમ્મી મોકલી છે ને આર્યન હાટું, પણ અમે છોકરા જ કહેવાય ને એટલે અમારે ખાવાનું જ છે. અમારા ભાઈને જો છ વાગ્યા, છ વાગી ગયા તો એ જે આર્યને નીંદર નથી ઉઠતી. તો મેં કીધું હાલો, મેં તો ઘણો જગાડ્યો ઊભો થા નકર હું બધી શીખી ખાઈ જઈશ એમ, પણ આમ જો ચોંટી ગઈ છે, નીકળતી નથી.
એમને બબે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો જો મારા મમ્મી છે ને કાંઈક કટિંગ કટિંગ કરે છે.
હા ઓ ફેમિલી, કાલ ભજીયા બનાવવાનો પ્લાન હતો ને, તો કાલ તો કેન્સલ થઈ ગયો હતો, પણ આજ ફાઇનલ કરવાના છે ભજીયા. રાતનો એક વાગે ને તોય બનાવવાના છે. તો જો હું મેથી કટિંગ કરું છું, લસણ મેથી કટિંગ કરી નાખી છે, લસણ કરી નાખ્યું છે, અને હવે આ કાંદા કટિંગ કરું છું. પણ મારી હાઈ છે ને આ રોવરાવે બહુ, લીલી હોય તે શું કરવું, રોવરાવે તો ખરી જ. અને જો મેથી છે ને અમારા શરીફ માહીએ મોકલાવી છે. શરીફ માહી છે અમારા ગામમાં, તમે ન ઓળખો પણ શરીફ માહી વિડીયા જોતા હોય ને તો હાલો શરીફ માહી આવી જાઓ ભજીયા ખાવા મેથીના, તમારા વાડીના હો. હા, તમારા વાડીની છે અને દેહની હોય ને મેથી તો સારી હોય, અને તમારે ખાવા હોય ને તો આવી જજો, તમારી વાડીની મેથી અને એના ભજીયા હું બનાવું છું. જો મારા યુટ્યુબ ફેમિલી તો ન ઓળખતી હોય તમને, પણ તમે તો મારા વિડીયો જોવો છો એટલે તમે ઓળખી જાવ કે નહીં મને, તો આવજો ભજીયા ખાવા. હાલો
શું ઘેરે આવી ગયા ને આપણું ફિકર હાવ ખોટકાઈ ગયું છે. ફિકર ખોટકાઈ ગયું ને તે હું નહીં કઈ હવે કઈ બોલવું. આ શું
ભજીયા તળું છું હું જોઉં.
હવે આપણું ફિકર હાવ ઉડી ગયેલું છે.
હા જો સાજીદને છે ને અવાજ બેહી ગયો છે, હવે આનો કોઈક ઉપાય દેજો. અને આજે જો ભજીયા તળવાનું ફાઇનલ ચાલુ કરી દીધું છે. કાલ તો કેન્સલ થયું હતું, ભજીયા નહીં બનાવવાના એમ, પણ આજ ફાઇનલ ભજીયા પાડું છું. જો મને છે ને ભજીયા પાડતા આવડતું નથી હો, શીખું છું કા.
જેવા આવડે એવો બનાવીને ખાય
હમ અને જો પેલો જ ઘાણવો બળી ગયો તો, બોલો જો પેલો ઘાણવો બળી ગયો તો, પણ જો એ આ તો જો કાચબો જેવું અસલ બેનું, જો તો જો તો આર્યન અસલ કાચબો જો લગે હે.
ખાઈ લેવાના હોય.
કઈ નહીં, હાલો ફેમિલી આવી જાઓ ભજીયા ખાવા, કોઈને ખાવા હોય તો. અરે ઈ દેહની મેથી ના હો ભલો મણો, અરે કાંઈ નો ઘટે કા સાસુ.
હા, રાનો રાના રીતે
હા રાણાભાઈ નું સારું હાલી ગયું, અમારા બાજુના છે રાણાભાઈ, કોણ ઓળખે છે. તો જો આવા કાંક ભજીયા બનાવ્યા છે, થોડાક દાજી જશે પણ સ્વાદ એક નંબર છે કા સાસુ.
બધા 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 બધા.
આનંદ બેના
હમ ને બે જશે ભજીયા ખાવા. અને દેહની મેથી છે, મેથી હતી કે ને તો મસ્ત બન્યા હે એક નંબર.
ઉપર
અને હું જશો
ઉપર
અવાજ નથી નીકળતો, તાજી તો ફિકર ગયું કા.
તે સિંદૂર પાઈ દીધો
હમ મેં એને ગોગા પાઈ દીધું.
તે તે
તો આર્યન હાટું છે મેં બનાવી છે બટેકા પૂરી. આર્યને બટેકા પૂરી ખાવી હતી કારું.
એ તે ટમેટો સોસની હારે ઓ. તો ફેમિલી, ફાઇનલી અત્યારે રાતના વાગી ગયા છે બાર અને અમે આવી ગયા છીએ ધાબા ઉપર. ફિક્સ બાર વાગ્યા છે અને આજે તમને ખબર તો છે, એકત્રીસ ડિસેમ્બર છે, બે હજાર પચીસનો છેલ્લો દિવસ. તો અત્યારે ન્યૂ યર થઈ ગયું છે અને જો ધડાધડી ફટાકડા ફૂટ્યા છે. તો મેં કીધું હાલો એક કટ લઈ આવું. સુરતમાં બહુ મોટું સેલિબ્રેશન કરે. આમ જુઓ, ફોનમાં લગભગ દેખાય નહીં હરખું, પણ તોય જો બતાવું. પેલા ફેસ લાઇટ બંધ કરી દઉં. ડૂબ ડૂબ એમ થાય જો, ડૂબાંગ ડૂબાંગ ડૂબાંગ. Happy new year. વાવ, કેટલો મસ્ત ફૂટે છે ફટાકડા. જો આર્યનભાઈ આવ્યા છે મને બોલાવા. કા આર્યન? એમ કહે છે હાલો ને હવે અંધારાના એ શું કરો હે એકલા? તો શું કહેશો હે ગોરીલો બન્યો હો હેલા? હા, હું તો જો જો અમે ફટાકડા ફૂટે છે જો, પણ સેટા સેટા બહુ ફૂટે છે એટલે દેખાતું નથી બરોબર. બધાને મારા તરફથી પણ હેપી ન્યુ યર. તો આજે બે હજાર છવ્વીસ બેસી ગઈ છે અને તો બધાની એડવાન્સમાં હેપી ન્યુ યર હો. હા, કેમ કે આજનો વીડિયો મારો કાલ આવશે ને, તો બધાને હેપી ન્યુ યર અને મોસ્ટ welcome, બે હજાર છવ્વીસને હાર્દિક સ્વાગત છે. બાય બાય બે હજાર પચીસ. તો જો ધડાધડી ફટાકડા ફૂટે છે, મને મજા આવે ફટાકડા ફૂટતા હોય ને જોવાની. જો જો અવાજ આવતો હશે, દેખાશે નહીં, શેટા શેટા બહુ ફૂટે છે, અવાજ ખાલી આવશે. જો ચાંદા મામા વાદળમાં હંતાઈ ગયા, નહીં હો બાર જ છે. તો કઈ નહીં, હાલો જો ફાઇનલી થર્ટી ફર્સ્ટ જે હતું એ પૂરું થઈ ગયું છે અને બે હજાર છવ્વીસ બેસી ગયું છે. તો કંઈ નહીં, હાલો હવે આની હારે આપણે વીડિયો પણ એન્ડ કરીએ. તો મળશું હવે કાલના વિડીયોમાં, બે હજાર છવ્વીસમાં હવે મળશું આપણે. તો બધાને બાય, ગુડ નાઇટ. જો કેવો મસ્ત ફટાકડો ફૂટ્યો તો તારોડિયાવાળો.